એ બેન, મેં તમને બીવાન નથી કીધું હો.
હા, પણ
હા, બાકી જેદી સમય આવશે ને તેદી કોણ બી હું થાય એ તમને કહીશ.
આ તો સાહેબને કહો શાંતિથી અમારી રજૂઆત ખાલી સાંભળો તમે. તમે ખાલી રજૂઆત સાહેબ અમે કરવા આવ્યા, તમને એમાં તમારે આટલું બધું ઉશ્કેરવાની ક્યાં જરૂર છે?
હા, અરે ક્યાં ઉશ્કેરવાનું આવતું છે આમાં?
ખોટી રીતે ઉશ્કેરાઈ ગયા કે વિડીયો ઉતારવાને આ ઉતારવાને એવું થોડું તમને સારું લાગે સાહેબ? એવું તમારે બોલાય ક્યારે?
ગીર સોમનાથ જિલ્લાના ગીર ગઢડા ખાતે આમ આદમી પાર્ટીના નેતાઓ અને પોલીસ અધિકારી વચ્ચે ઉગ્ર બોલાચાલીનો વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. બેડિયા ગામમાં થોડાક સમય અગાઉ આપના કાર્યકર પર જે હુમલો થયો હતો તે માટે રજૂઆત કરવા આમ આદમી પાર્ટીના નેતાઓ પોલીસ સ્ટેશને પહોંચ્યા હતા, ત્યારે પોલીસ અધિકારીએ મોબાઈલથી વિડીયો રેકોર્ડિંગ કરવા પર વાંધો ઉઠાવ્યો હતો અને આ પછી બંને પક્ષો વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ હતી. તો આવો જાણીએ સમાચાર વિસ્તારથી. નમસ્કાર, jamawat સાથે હું છું પાર્થ. જે દિવસ આવશે એ દિવસે હું તમને બતાવી દઈશ. આ શબ્દો છે ગીર ગઢડા પોલીસ મથકના અધિકારી નાનજી વાઘેલાના. ગીર ગઢડા પોલીસ મથકે જ્યારે આમ આદમી પાર્ટીના નેતાઓ રજૂઆત કરવા પહોંચ્યા ત્યારે આ ઉગ્ર બોલાચાલીના દ્રશ્યો સર્જાયા હતા. હવે જાણીએ કે આખી ઘટના છે શું. તો 2 દિવસ પહેલા ગીર ગઢડાના બેડિયા ગામમાં આમ આદમી પાર્ટીના કાર્યકર પર હુમલો થયો હતો. તે પછી ભોગ બનનાર કાર્યકરે આ અંગે પોલીસમાં ફરિયાદ નોંધાવી હોવા છતાં કોઈ કાર્યવાહી નહોતી થઈ. આ પછી આમ આદમી પાર્ટીના જિલ્લા મહામંત્રી સેજલ ખૂંટ કોઈ કાર્યવાહી નથી થઈ તેવી દલીલો સાથે ગીર ગઢડા પોલીસ મથકે રજૂઆત કરવા ગયા હતા. આ રજૂઆતમાં તેમની સાથે એડવોકેટ અજય બાંભણિયા સહિતના આગેવાનો પણ જોડે જ હતા. રજૂઆત દરમિયાન આપના નેતાઓ દ્વારા મોબાઈલમાં વિડીયો રેકોર્ડિંગ કરવા બદલ પોલીસ અધિકારી નાનજી વાઘેલાએ નારાજગી વ્યક્ત કરી હતી. આ પછી પોલીસકર્મી નાનજી વાઘેલાએ વિડીયો રેકોર્ડિંગ કરવાની ના પાડતા મામલો ઉગ્ર બન્યો હતો. આવો નજર કરીએ દ્રશ્યો પર જે ગીર ગઢડાથી સામે આવ્યા છે.
અમે પહેલી વાર સાહેબ, હું એમને હું 6 વર્ષથી હોદ્દેદાર છું, પહેલી વાર પોલીસ સ્ટેશન આ રીતે આવી સાહેબ.
આવીને તમે જે હોય
હું અમારો આવો પ્રશ્ન જ નથી આવ્યો કોઈ દિવસ, બરાબર?
બરાબર.
એટલે એવું કઈ તમે ધમકાવાની અમને વાતો ના કરો.
અરે ધમકાવાનું આમાં ક્યાં આવે? હું તમારું ધમકાવીને લઈ લીધું, કરી લીધું મેં.
પણ તમે અવાજ ધીમેથી વાત કરો તો અમે ક્યાં જોરથી વાત કરીએ?
એ તો આવો જ ટોન છે બેન, બરાબર?
ટોન એવા, હા તો વાંધો નહીં, તમારા ટોનથી અમે નથી બીવાના, સમજી લેજો.
હા, એ બેન, મેં તમને બીવાન નથી કીધું હો.
હા, પણ
હા, બાકી જેદી સમય આવશે ને તેદી કોણ બી હું થાય એ તમને કહીશ.
આ તો સાહેબને કહો શાંતિથી અમારી રજૂઆત ખાલી સાંભળો તમે. તમે ખાલી રજૂઆત સાહેબ અમે કરવા આવ્યા, તમને એમાં તમારે આટલું બધું ઉશ્કેરવાની ક્યાં જરૂર છે?
હા, અરે ક્યાં ઉશ્કેરવાનું આવતું છે આમાં?
બરોબર? તમે એ તો જો બધા છો, તમે પબ્લિકના સર્વન્ટ
સાહેબ, અમે રિક્વેસ્ટ અજયભાઈ, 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 આપણે
એડવોકેટ તરીકે તમને કહેવા આવ્યા હતા તોય તમે ખોટી રીતે ઉશ્કેરાઈ ગયા કે વિડીયો ઉતારવાને આ ઉતારવાને એવું થોડું તમને સારું લાગે સાહેબ? એવું તમારે બોલાય ક્યારે? મહેમાન એવું ક્યારે ના બોલાય સાહેબ?
એમ નહીં સાહેબ, અમે
તમારા મોઢામાં એવા શબ્દ ન નીકળવા જોઈએ. એ તો ઉતારે તો કીએ. તો સાહેબ ઉતારે તો અમને કામ ઉતાર્યું હતું.
એમ નહીં સાહેબ, આપણે ક્યાં ખોટું કરવું? પણ એમ નહીં સાહેબ, અજય.
કાલે તમે કહેતા હતા એ ઉતારતા હતા. કે અમારે એવું તો ગુનો તો નથી, તમારો વિડીયો ઉતારવો એ ગુનો નથી. અમે બે પ્રાઇવસીનો ભંગ છે. તમારા પ્રાઇવસીનો કેવી રીતે ભંગ છે? હા, મારો વિડીયો નહીં કઈ રીતે પ્રાઇવસીનો ભંગ છે? તો અમને મને અંદર નાખી દો તમે. મારે તમે તમારી પ્રાઇવસીનો ભંગ છે કઈ નહીં તો તમે અંદર.
એમ એ સાહેબ.
મામલો એટલો ઉગ્ર બની ગયો હતો કે પોલીસ સ્ટેશનના અન્ય સ્ટાફે વચ્ચે પડીને પરિસ્થિતિને થાળે પાડવી પડી હતી. ઉગ્ર બોલાચાલીનો આ વિડીયો હવે ગીર ગઢડામાં ચર્ચાનો વિષય બન્યો છે. વાત કરીએ આમ આદમી પાર્ટીની, તો આમ આદમી પાર્ટીમાં ભારે ઉત્સાહનો માહોલ છે. વિસાવદરની પેટા ચૂંટણીમાં ગોપાલ ઇટાલિયાના વિજય પછી સમગ્ર પાર્ટીમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને હવે આગામી સમયમાં જે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ છે તેમાં તે એકલા હાથે લડવા જઈ રહી છે. આમ આગામી વર્ષે 2027માં વિધાનસભાની ચૂંટણીઓ છે, તેના કારણે હવે અત્યારથી જ રાજકારણમાં ગરમાવો આવી રહ્યો છે. તો સમાચારોમાં અત્યારે બસ આટલું. જોતા રહો jamawat. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.